સુરતના વરાછામાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું પકડાયું મહિલા સંચાલક અને છ ગ્રાહકો ઝડપાયા ત્રણ દેહ વ્યાપારમાં સામેલ મહિલાઓનું રેસ્ક્યુ કરાયું સોરશાનામાં ધમધમતા ઔદ્યોગિક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું પકડાયું છે વરાછાના ઘનશ્યામનગરમાં આવેલા એક ઇન્ડસ્ટ્રીયલ યુનિટ દેહ વ્યાપારનો ચાલતો હતો સ્થાનિક પોલીસને મળેલી આધારે વરાછા રેડ કરી હતી અને મહિલા સંચાલક અને છ ગ્રાહકોની ધરપકડ જ્યારે ત્રણ દેહ વ્યાપારમાં સામેલ મહિલાઓનું રેસ્ક્યુ કર્યું હતું ઘનશ્યામનગર વિસ્તારમાં જે મૂળભૂત રીતે ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે ઓળખાય છે ત્યાં મોટી સંખ્યામાં એમ્બ્રોઇડરી અને ટેક્સટાઇલ યુનિટો કાર્યરત છે અચાનક રેડમાં પકડાયો દેહ વ્યાપારનો અડ્ડો પોલીસે ચોક્કસ સૂત્રો પાસેથી મળેલી માહિતીના આધારે નગર સ્થિત યુનિટમાં રેડ ચલાવી હતી રેડ દરમિયાન દેહ સંડોવાયેલ કરવામાં જ્યારે એક મહિલા સંચાલિકા તથા છ ગ્રાહકોને પકડી લેવામાં આવ્યા હતા તપાસમાં ખુલાસો થયો છે કે આ કૂટણખાનો છેલ્લા બે મહિનાથી ચાલી રહ્યું હતું ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ચાલતું કૂટણખાનું ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં મોટાભાગના લોકો અન્ય રાજ્યોથી આવેલા છે અને પરિવારથી દૂર રહે છે આ કારણે અહીં કૂટણખાનું શરૂ કરાયું છે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કાર્યરત શ્રમિકો આ કુટણખાનામાં આવતા હતા ગ્રાહકોને બોલાવી ખાસ રૂમોમાં શરીર સુખની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હતી આ આખું નેટવર્ક મહિલા સંચાલિકા કરતી હોવાનું બહાર આવ્યું હતું ગ્રાહક પાસેથી પાંચસો સાતસો અને એક હજાર રૂપિયા વસૂલવામાં આવતા હતા ધ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેશન એકટ હેઠળ કાર્યવાહી વરાછા પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મહિલા સંચાલક તેમજ છ ગ્રાહકો સામે ધ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેશન એક્ટ ઓગણીસો છપ્પનની લાગુ પડતી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે ત્રણેય મહિલા વ્યાપારની શિકાર બની હોવાનું અનુમાન છે જેના આધારે તેમણે રેસ્ક્યુ કરીને સેફ હાઉસમાં ખસેડવામાં આવી છે વરાછા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વરાછા પોલીસે આ કેસમાં હવે વધુ તપાસ શરૂ કરી છે મહિલા સંચાલકની પૂછપરછ દ્વારા આ નેટવર્કના બીજા સદસ્યો તેમના સંપર્કો તથા કોને કોને ગ્રાહક તરીકે બોલાવવામાં આવતા હતા તેની વિગત મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે